અને ટુક માં અત્યારે જાજા સમય પછી આ છોકરા ને ખોળિયા ભુવા ને ખોળિયા ઉતરેલા હે માતાજી અને જુનો થોડો અહીંયા બે વાડી વટી ને રોડ ઉપર છે અહિયાં મોટું મંદિર છે એટલે જૂનો થડો છે કે નઈ હવે ઈ એમાં કઈ નામ નિશાન કઈ છે નઈ ઈ માતાજી નું મંદિર હોય એના ઘોડે માતાજી નું મંદિર છે પણ એમાંથી જૂની સ્ટોરી એવી કઈક છે કે જે સમય સમયે જે જહલો વાગરી હતો કે નઈ ઈ ન્યાથી નીકળ્યો તો બે માણસ ને સંતાન નોતું ને મેણા મારતું જગત ને એમ ન્યાથી માતાજી ને એને કીધું તું કે હવે તો કા મરી જાવ અને કા તું બાવડું થઇ ગયું અને ન્યાથી માતાજી એને દીકરો ને એવું દીધું તું અને પછી એની પાહે ને એની પાહે ગજરુ બાપા પાહે અને અત્યારે એને અહીંયા વાડી માં અહીંયા બેઠા છે કામ માતાજી અમારા દેવી પૂજક ના છે બરાબર હા અને દેવી પૂજક ના માતાજી જે તમારી ભાઈ નું કામ કરે છે આવી સ્ટોરી છે ને હા એટલે ટૂંકમાં એના ઘટિયા બાપ એ ને એના પૂના આપડે કેમ વ્યવહાર હતો માતાજી છોકરા ને તો હવે બધા મોટું ભેદભાવ રાખતા નથી બરાબર ને નહીં તો હવે ભેદભાવ રખાય ને રખાય તો તમે કોળી છો ને હા તો આપડે બધા અમે દેવી પૂજક છીએ બરાબર હા હવે દેવી પૂજક બેહીને ને ખાવું પીવું તો પડે ને અમે ખાઈ જ છે ભાઈ ખાવ છો ને અમે અમારા ગામ માં ખાઈએ જ છીએ અમારે કઈ એવો ભાવ ભાવ છે જ નહીં આ નાનો કે મોટો કોઈ અમે એવી કઈ ઓલું જ નથી દરબાર હોય તો અમારે બેઠો હોય ને કોળી હોય તો બેઠો હોય ને દેવી પૂજક હોય તો બેઠો હોય એમ નહિ એમ નહિ આપડે જે આભડછેટ છે એ આભડછેટ નો આપડે આભડછેટ પણ અમારે લાગતો જ નથી હું એમ કઉ છું આભડછેટ તમે નથી રાખતા પણ તમારા કુટુંબમાં માં રાખતા હશે તમારા સમાજ માં રાખતા હશે અમે હું જો હું છે ને પણ પંદર થી સોળ વર્ષ તો આખ્યાન નમું છું બરોબર છે એટલે રામાપીર ને રામાપીરે સવરો મંડપ કર્યો હતો સવરો મંડપ ની માલિક અઢાર વરણ ને એને હેઠે બેહાર હતો ને એને કીધું હતું કોઈ ના જાય કોઈ રાખશો નહીં એટલે અમે તો એ વખત ના એમના માલ્યા લાવી છે કે અમારી માટે બધા માણસ છે એ મનુષ્ય એક જાત છે બાકી કઈ વસ્તુ નહીં અને બીજી વસ્તુ એક મુન્યા સમાચાર છે મને કે જ્યાં તાવા કરે છે એ સતુ ભવા એના હજાર હજાર રૂપિયા લે છે હજાર હજાર રૂપિયા નથી લેતા તો કેટલા લે છે તાવા તો એને તાવો કરવો હોય તો તાવન ખર્ચો કેટલો થાય એક તાવના પાંચસો રૂપિયાની મસાણીનો દસ શેરનો તાવો થાય જેમ વાળા કરે ને પણ હું રૂપિયા લેવાનું મેલડી અમારી દેવી પૂજકની છે પણ એ મેળડીમાં વાઘરીની મેલડી જે છે માલવાળી એની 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 આટું હું લાવે ક્યાં લેશ પૈસા લઈશ મસાણી મેરડીનો દસ શેર નો તાવો તમે વાળણ કરો તો તમારે ખાતું દેવું પડે કે ન દેવું પડે અરે પણ હજાર રૂપિયા હે ના પણ હજાર રૂપિયા લેતા જ નથી પણ હું એમ કઉ છું કેટલા લઈશ જેની માથેથી થી વાવણ હોય એની માથે થી તાવના પાનસો રૂપિયા લે અને ઈયે થી દસ હજાર નો તાવ થાય એના બાકી દસ હજાર નો તાવ ને વસ્તુ લાવી દે ત્યાં પૈસા જોતા પણ એ આમ નથી વાત દાદા તમે ધરમ કામ કરે છે તમારે એવડી બધી માનો ઉભો રહો માનો કે સરકારી નોકરિયાત હોય એને સરકાર પગાર આપે તો એ કામ કરે કે ન કરે હા આ તો આની માથેથી જેની માથે થી વાળા એની માં એની માથે ગમે એવું હોય એને વાળી નાખે હમ ઈ સિવાય લેતા નથી પણ માલવાળી નો નહીં મસાણીમાં હોય કે ગમે મેલડી તો ખરાબ કે નહી મેલડી તો મેરડી જ છે શું કામ લેવી ધર્મ નામે રૂપિયો નો લેવો જોઈએ ને અને ઈ રૂપિયો પાછો ક્યાં જાય છે એ તમને ખબર છે ક્યાં જાય છે આ જાહેરમાં તમે પાછા ભાઈ એટલું તમે જાણ્યું તો આગળ બીજું કઈ નથી જાણ્યું મેં બધું જાણ્યું તમે કયો ને મેં તો બધું જાણી બેઠો છું હા તો એ પૈસા કોને આપી દેશે એવું જ કઈ તમે નથી જાણ્યું હા પણ તમે હું એ પૈસા ક્યાં ક્યાં વાપરો મને બધી ખબર છે ટોટલ હા તો ક્યાં વાપરો છો તમે કયો તમને ખબર છે તમે મને મોઢે કયો કે એ પૈસા ક્યાં વપરાય છે એ કયો જાહેરમાં દીકરીઓને દીકરીઓ ને એક ને એક લાખ દીધેલા છે એક ને સોળ લાખ દીધા એક ને તેર લાખ દીધા એક ને અગિયાર લાખ અગિયાર હજાર દીધા હમ આવી રીતે કેટલી દીકરીઓ દીકરી છે સમૂહ લગ્ન કરવાના છે અને બીજા જે સમૂહ કરે ને એ એકાવન થી હજાર સિત્તેર હજાર નો માખો સેટ આવે ને કર્યાવર નો ઈ લાવી દે અને અહિયાં આપડે એક દીકરીનો દોઢ થી બે લાખ નો કરિયાવર કરવાનો છે બીજા નંબર માં જે કોઈ ગરીબ દીકરીઓ આપડે માં હોય મને કીધેલું છે ગરીબ દીકરી ખરેખર એનો બાપ નો હોય માં હોય ભલે પણ ગરીબ હોય અને ખરેખર એને જરૂર હોય તો આપડે એના ઘર માં નાખી દેવું ન્યા સુધી પૈસા વપરાય બોલો માતાજી હોય ને ભાઈ હા માનો કે બગદાણા ધામ છે હા હવે બગદાણા ધામ માં રૂપિયો ક્યાંથી આવે છે કોણ દઈ જાય છે ખબર છે આપણને જાહેર દાન જ આવે છે હું વિજપડી ગામથી બોલું છું બરાબર પણ એમ નહીં તો ત્યાંથી પાંત્રીસ કિલોમીટર થાય છે અમને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી હજી કોઈ નું નાનામું જેટલું દાન આવે નાનામું આવે છે અત્યારે હું તમને પોંચ પોચ દઉં તો પોંચ ફાટે તમે સામેથી દેવા જાવ તો

आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही द पर्सन यू आर स्पीकिंग विथ हैज पुट योर कॉल ऑन होल्ड प्लीज स्टे ऑन द लाइन तुम्हारो कॉल होल्ड पर मुकवा कृपा करीने लाइन पर रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही द पर्सन यू आर स्पीकिंग विथ हेज पुट यूर कॉल ऑन होल्ड प्लीज स्टे ऑन द लाइन तमो कॉल होल्ड पर मुको कृपा रहो. आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है जो व्यक्ति ने कॉल करो कॉल होल्ड पर रखियो कृपा कर लाइन पर बनिया रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रहिए। द पर्सन यू आर स्पीकिंग विथ हैज पुट योर कॉल ऑन होल्ड प्लीज स्टे ऑन द लाइन तमें जो व्यक्ति ने कॉल करो तेमने तुम कॉल होल्ड पर रखियो हो कृपा करी लाइन पर बनिया रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही પર્સન સ્પીકિંગ વિથ હેસપ મેં કીધું બેરિંગ મારી છે ઉપર તને ફોન આવે ને એટલે હું તમને લઉં નંબર આપી જરા હું તમને આગળ વાત જ કરે ફોન આવે ને એટલે ફોન નહીં ઉપડે હજાર નંબર છે ને એટલે ફોન નથી પડતા ખાલી સેવ હોય ને એના દુપડા કારણ કે ને એટલા ફોન આવે ને

અને પણ ઓલા ઘડિયા વહી ગયા એને ક્યો ન તમતારે ઘડિયા અરે અમને ખબર જ નથી આ તો હમણાં ભોપાળું બધું નીકળ્યું છે હા તો ઈ તો વાત છે હા ભોપાળું તમને ખબર પડે તરત જાગો છો તો ઈ પેલા નો રખાય તમારી પાસે પણ અમારી જ નઝરુ બાપાએ પૂજી લીધી બરોબર છે ગજરુ બાપાએ પૂજી રજા લીધી અમારે દેવી પૂજકે કોઈ રજા દીધી છે તમને પૂજવાની તો તમારે દેવી પૂજક પચાસ ટકા ઉપર દર રવિવારે દસ પંદર હજાર પબ્લિક હોય ને એમાંથી પચાસ ઉપર પબ્લિક દેવી સમાજ હોય નો બધા પાંચ વાંધો નહીં ભાઈ હું તમને કહું વાત કરાવો નંબર આપી બરાબર હમણાં હું તમને કોન્ફરન્સ માં ફોન આવે એટલે તરત જ હા જલ્દી લ્યો એને બરાબર અને કહેજો કે રૂપિયા આને સુવિધા કેટલી છે હે

બાકી બીજાની લારીઓ છે પણ